જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ સત્તર જૂન બે હજાર પચીસ, મંગળવાર. પધારો, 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 ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં ઉનાળુ નિરણ મહાયજ્ઞમાં માતુશ્રી સુંદરબેન વસંતજી શિવજી ધરોડ પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. માતુશ્રી સુંદરબેન વસંતજી ધરોડ પરિવારના બાગબાનના પુષ્પો દ્વારા સળંગ ત્રણ દિવસથી લુણી ગામના ગામધણની ગાય માતાઓ માટે લીલાચારાની નિરણ અહીં અર્પણ કરવામાં આવેલ છે. હસ્તે શ્રીમતી જયવંતીબેન દામજી દરોડ, અખંડ સૌભાગ્યવતી દિવ્યાબેન રાહુલ દરોડ, કુમારી જીલ ચિરંજીવ દેવાંશ, અખંડ સૌભાગ્યવતી અંકિતાબેન નિકેશ દરોડ, કુમારી તિથિ ચિરંજીવ દેવાંશ દરોડ પરિવાર તરફથી ગામધણની ગાય માતાઓને સતત ત્રણ દિવસથી લીલાચારાની નિરણ અહીં પીરસવામાં આવી રહેલ છે. આજે ત્રીજો દિવસ છે. હાલ ગાય માતા પોતાનું મનગમતું ભોજન આરોગવા અહીં ઉપસ્થિત છે અને સમસ્ત દરોડ પરિવાર ઉપર પોતાના આશીષ તેમજ આશીર્વાદ વરસાવી રહેલ છે. લીલાચારાની નિરણનો ત્રણ ત્રણ દિવસનો મહામૂલો લાભ પ્રાપ્ત કરનાર શ્રીમતી જયવંતીબેન દામજીભાઈ દરોડ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. દામજીભાઈ, આપનો સાથ સહકાર હંમેશા પ્રાપ્ત થતો રહે એવા સંકલ્પ સાથે જય માતાજી, વંદે ગૌ માતરમ.